ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલની સરાહનીય કામગીરી. બે લોકોને અપહરણમાંથી છુટકારો અપાવી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, તો લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી.
ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલની કામગીરીને ધાનેરાના લોકો બિરદાવી રહ્યા છે, કેમ કે ગણતરીના કલાકોમાં રાત દિવસ મહેનત કરી અપહરણકારકોના બાધકમાંથી એક આધેડ અને એક પરિણીતાને છુટકારો અપાવી ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકાના મોટા મેડા ગામની યુવતી અને નાનોડા ગામના યુવક પ્રેમ સંબંધની રજૂઆત ધાનેરા પોલીસ મથકમાં કરતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલ દ્વારા યુવક અને યુવતીને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. પરંતુ યુવતીએ યુવક સાથે જવાનું કહેતા કોર્ટના આદેશ મુજબ પોલીસે યુવતીને યુવક સાથે મોકલી આપી હતી. ત્યારબાદ નારાજ થયેલા યુવતીના પરિવાર તેમજ તેમના સગા દ્વારા યુવકના મોટા બાપાનું અપહરણ કરતા યુવકના પરિવાર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવી રાજસ્થાનમાંથી અપહરણ થનાર આધેડ પોલીસના ગુનાખોરોના ચુંગલમાંથી તાત્કાલિક છોડાવી બે આરોપીને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મોટા મેળા ગામની એક દીકરી છે કે જે નાનુડા ગામના છોકરા સંખ્યાથી પ્રેમ સંબંધમાં હતી, જેની જાણવા જોગ આધારે બંનેને પોલીસ સ્ટેશન ખાતે લાવેલા અને જે ગામની દીકરી છે એની પૂછપરછ કરતા એના મા બાપ સાથે મુલાકાત આપતા છોકરીએ છોકરા સાથે જવા માટે સંમતિ દર્શાવેલી, જે અનુસંધાને પોલીસે એની સાથે જવા માટે મોકલી આપેલી. ત્યારબાદ ધાનેરા પોલીસ સ્ટેશનમાં દીકરીના જે સગાવાલા છે એમને સર્ચ વોરંટ કઢાવેલું, જે અનુસંધાને દીકરી અને દીકરો સાથે ધાનેરા પોલીસ સ્ટેશનની જે કોર્ટ આવેલી છે એ કોર્ટમાં હાજર થયેલા અને કોર્ટે છોકરા સાથે મોકલી આપવાનો હુકમ કરેલો. ત્યારથી આ બનાવ બનેલો એટલે દીકરીના જે સગાવાલા છે એ નારાજ થતો જે વણકર સમાજના આગેવાનો છે કે મોટા મેળા ગામ છે, વિરોલ ગામ છે, ભૂતવાણ ગામ છે, નાના મિશ્રા ગામ છે અને કરબુણ ગામ છે, એના આગેવાનો ભેગા થયેલા અને એમણે એક પ્લાન બનાવેલો કે છોકરીને ઉપાડી જવાની અને જો છોકરી ના મળે તો જે છોકરો છે એના કોઈ પણ સંબંધીને અપહરણ કરીને લઈ જવાનો અને ડિમાન્ડ કરીને છોકરી પાછી મેળવવાની, આવો એક પ્લાન બનાવેલો. જે અનુસંધાને રાજસ્થાન રાજ્યના વિરોલ, પહાડપુરા અને થરાદ વિસ્તારના કરબુણ અને નાના મિશ્રા ગામના જે યુવાનો છે એમના મારફતે અપહરણ કરવાનો એક પ્લાન બનાવેલો. એટલે સ્કોર્પિયો ગાડીમાં એક આધેડ વયના 55 વર્ષના ઉમાભાઈ તેજાભાઈ પરમાર છે નાનુરા ગામના, જે છોકરાના મોટા બાપા થાય છે, તેનું અપહરણ કરવામાં આવે છે. તો ત્યાં તાત્કાલિક પોલીસને જાણ થાય છે, જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબને જાણ કરતા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓએ એલસીબીના અને ધાનેરા પોલીસના ચુનંદા માણસોની 10 ટીમો બનાવેલી અને એએસપી સાહેબ શ્રી સુબોધ માનકર સાહેબના સતત માર્ગદર્શન નીચે અને એલસીબી ટીમના જે એક એએસઆઈ વિજયકુમાર છે તેમને ટેકનિકલ એક્સપર્ટ તરીકે નિમણૂક કરેલી અને ટેકનિકલ સોર્સિસ આધારે અને માનવ સોર્સિસ આધારે રાજસ્થાન રાજ્યમાંથી જે અપહરણ થનાર છે ઉમાભાઈ તેજાભાઈ પરમાર, એમના આરોપીના ચુંગાલમાંથી સુરક્ષિત બચાવી લેવા.
રાજોડા અને રવિયા કોટડા ગામ સાટા પદ્ધતિ લગ્ન કરેલા, પરંતુ રાજોડા ગામની યુવતી સાસરે ન જતા રવિયા કોટડા ગામના લોકો અને રાજોડા ગામના લોકો સોગંદ વિધિ માટે વાલેર મુકામે આવેલ અને ત્યાંથી યુવતીના સાસરી પક્ષ રવિયા કોટડા ગામના લોકો વાલેર ખાતેથી અપહરણ કરી યુવતીને લઈ જતા સમગ્ર બાબતનો વિડીયો વાયરલ થયો હતો અને તે બાદ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસ વિવિધ ટીમ બનાવી યુવતીને ગુનેગારોના ચુંગાલમાંથી છોડાવી યુવતીના માતા પિતાને સોંપી હતી.
છે તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતા જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને અપહરણ ભોગ બનનાર આધેડ તેમજ યુવતીને સહી સલામત બચાવી પરિવારજનોને સોંપાયા છે અને બંને ગુનામાં 3 આરોપીની અટકાયત કરી છે, જ્યારે અન્ય ગુનેગારોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.